નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જીવન એ માત્ર વર્ષોની ગણતરી નથી, તે અનુભવોની, સંસ્કારોની અને સેવાભાવની એક અનંત યાત્રા છે. આ જ યાત્રાનો એક અનોખો પડાવ અરવલ્લી જિલ્લાના મોડાસા શહેર તથા પંથકમાં શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે ઉમદા સેવાઓ આપી એક આગવું સ્થાન બનાવનાર બિપિનભાઈ આર શાહના 83મા જન્મદિન અને જીવનસાથી સાવિત્રીબેન સાથેના સુખમય 61મા લગ્ન વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય હર્ષભેર ઉજવણી કરવામાં આવતા એક પ્રતિભાશાળી, સંસ્કારી અને સમાજસેવી વ્યક્તિત્વના જીવનના 83મા વર્ષની સાથે લગ્ન જીવનના 61મા સુવર્ણ પળોના સાક્ષી બનવાનો અવસર મળ્યો હતો. આ પ્રસંગે માત્ર જન્મદિન કે વર્ષગાંઠની ઉજવણી નહોતી, પરંતુ માતૃપિતૃ પ્રેમ, સંસ્કાર અને સમાજ સેવાનો ઉત્સવ હતો. મોડાસા કેળવણી મંડળના પ્રમુખ તરીકે બિપિનભાઈએ શહેરના શૈક્ષણિક ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન લાવી આધુનિક સુવિધાઓ ધરાવતી નવી સ્કૂલ ઇમારતો ઊભી કરી અને અનેક પેઢીઓને શિક્ષણના પ્રકાશથી ઉજ્જવળ ભવિષ્ય આપ્યું હતું. ત્યારે બિપિનભાઈ શાહના જીવનમાંથી સમાજને એક સંદેશ મળે છે કે માણસ કેટલું જીવ્યો તે મહત્વનું નથી, પણ કેવું જીવન જીવ્યો તે મહત્વનું છે.
સૌ દર્શક મિત્રો, મારા નમસ્કાર. હું doctor Kamlesh Jayantilal Upadhyay, civil hospital Ahmedabad ખાતે મેડિસિન વિભાગના વડા તરીકે સેવારત છું. આજે મોડાસા ખાતે જે ધૂળમાં અમારો ટીનેજના વર્ષો હતા, એ મોડાસા હાઈસ્કૂલની ધરતી પર આદરણીય બિપિનભાઈના જન્મદિવસની ઉજવણી અને એમના લગ્ન જીવનની 61મી વર્ષગાંઠના નિમિત્તે આવવાનું થયું. ત્યારે નામ નહીં પણ ક્રિયાપદ એવા બિપિનભાઈ એક વ્યક્તિગત રીતે આખું જીવન જેમણે સમર્પિત કર્યું આ સમગ્ર પંથકના કલ્યાણ માટે. નાનપણથી પોતાના પરિવારની જવાબદારી એમણે નિભાવી અને પોતાનો પરિવાર, મહેતાવાડથી માંડીને સમગ્ર પંથક, સૌના જીવનમાં રંગો પૂરવાનું કામ એમણે કર્યું છે. ત્યારે મોડાસા હાઈસ્કૂલ, સર્વોદય હાઈસ્કૂલ અને સમગ્ર સંકુલના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ વતી હું નતમસ્તક એમના ચરણોમાં વંદન કરું છું.
મારું નામ ડૉક્ટર સ્નેહા શાહ છે. આજે મારા મોટા કાકાનો બર્થડે છે, 83rd birthday છે અને એમની 61st wedding anniversary છે. એ બદલ આ એક મોટો પ્રોગ્રામ અહીંયા આયોજન થયો છે. બહુ બધા લોકો એમનું કાર્યની વાતો કરી રહ્યા છે અને એનાથી અમને બહુ આનંદ થઈ રહ્યો છે, આનંદ થઈ રહ્યો છે. એ આવું જ સારું કામ કરતા રહે આગળ અને બીજા બધા લોકોની આશીર્વાદ એમને અને એમના પૂરા કુટુંબને મળતી રહે એવી ઈચ્છા.
શાહ મહેન્દ્રકુમાર વિઠ્ઠલદાસ, પ્રમુખ, મલાગાદી ઉચ્ચતર કેળવણી મંડળ. બિપિનભાઈની આજે 83મી જન્મ જયંતિ નિમિત્તે એમને હાર્દિક શુભેચ્છાઓ. અને મારે બિપિનભાઈ જોડે અને મારા ફાધરને પણ બિપિનભાઈ જોડે સંબંધ અને અમારી મલાગાદી ઉચ્ચતર કેળવણી મંડળ કોલેજમાંથી, ઓએસમાંથી એ રિટાયરમેન્ટ થયા ત્યાર પછીના સંબંધો એમની જોડે વધારે ગાઢ બન્યા અને એમને જે હાઈસ્કૂલમાં સરસ રીતે નિર્માણ કર્યું તે બદલ એમને હું અભિનંદન આપું છું અને આજે એમને 61મા વર્ષના દાંપત્ય જીવનને પણ શુભેચ્છાઓ આપું છું. ખડાયતા પરિષદની અંદર એમની સાથે મને કામ કરવાનો મોકો મળ્યો છે. બોર્ડિંગમાં એમની સાથે કારોબારીમાં રહી અને મોકો મળ્યો છે અને મોડાસા હાઈસ્કૂલમાં એમની સાથે જ છું અને એમને ભગવાન દીર્ઘાયુ બક્ષે તેવી શુભેચ્છાઓ.
મોડાસા કેળવણી મંડળના પ્રમુખ તરીકે કાર્યરત બિપિનભાઈ શાહનો સમય પ્રત્યેનો શિસ્તબદ્ધ અભિગમ, તેમની કાર્યનિષ્ઠા અને માનવતાનો સ્પર્શ, તેમની સમયની ચુસ્તતા, કડક પરંતુ કરુણ વલણ અને કાર્યનિષ્ઠાએ તેમને એક પ્રેરણા સ્ત્રોત બનાવી દીધા હતા. માતા પિતાને સમર્પિત આ અવસર પર બિપિનભાઈના પુત્રો કામેશભાઈ અને રીતેશભાઈ શાહ તથા સમગ્ર પરિવાર દ્વારા મોડાસા હાઈસ્કૂલના પટાંગણમાં સુંદર સ્નેહ સમારંભનું આયોજન કરતા કાર્યક્રમમાં શહેરની વિવિધ શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલો અને સ્ટાફ અને સ્નેહજનો, દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભવ્ય સમારંભમાં શુભેચ્છાઓ, આશીર્વાદ અને પ્રેમની સુગંધ છવાઈ ગઈ હતી, કારણ કે આ માત્ર 83 વર્ષનો સફરનામો નથી, પણ એક જીવનનું ઉજ્જવળ પ્રકરણ છે, જ્યાં સેવા એ ધર્મ છે, સંસ્કાર એ શક્તિ છે અને પ્રેમ એ જીવનનું સાર છે. ત્યારે આગામી વર્ષોમાં આરોગ્ય, આનંદ સાથે નવી ઉજાસ લઈને આવે તેવી બિપિનભાઈ શાહ અને સાવિત્રીબેનને આગામી વર્ષોમાં સ્વસ્થ, આનંદમય ક્ષણોથી છલકાતા રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Doctor Rakesh Kumar સિંહ મહેતા, પૂર્વ આચાર્ય અને હાલ કોઓર્ડિનેટર, મોડાસા કેળવણી. આજનો પ્રસંગ અમારા સૌ ઉત્સાહ અને આનંદનો છે કે પ્રથમવાર એવું બન્યું છે કે અમારા પ્રમુખશ્રીનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. બિપિન કાકાની વાત કરું તો તેઓ 2000ની સાલથી આ સંસ્થામાં જોડાયા, પણ 2007થી એમને સંભાળી. ત્યારબાદ એમને એક એક કરી કલરવ, ત્યારબાદ કનાઈ, પછી મોડાસા હાઈસ્કૂલ અને હાલ સર્વોદય હાઈસ્કૂલ જે બિલ્ડિંગો છે એનો કોનો તેમજ સાથે સાથે શિક્ષણની ચિંતા કરીને તાલુકાનો એક પણ વિદ્યાર્થી શિક્ષણથી વંચિત ન રહે એટલે ગ્રાન્ટેબલ સંસ્થાઓ ખૂબ સરસ રીતે સંચાલન કરી રહ્યા છે. એટલું જ નહીં, શિક્ષણ સાથે સંસ્કારનું પણ સિંચન જ્યારે આ સંસ્થાઓ કરી રહી છે ત્યારે તેઓ જ્યારે પ્રમુખ છે ત્યારે તેમની સાથે લગભગ મારે 24 વર્ષ કામ કરવાનું અને એનો મને અનેરો આનંદ છે. સાથે રહીને ખૂબ ઘણા બધા વિદ્યાર્થીઓ, અસંખ્ય વિદ્યાર્થીઓને મળ્યા છે અને સૌએ એનામાં સહભાગી બન્યા છે. આજે ફરીથી તેમને શુભકામનાઓ પાઠવું.
મારું નામ એડવોકેટ માલવ કામેશભાઈ શાહ છે. હું બિપિનભાઈ આર શાહનો પૌત્ર છું. એ મારા દાદા છે. એમની 80મી જન્મ જયંતિ છે આજે. ઉપરાંત એમની 61મી વર્ષગાંઠ છે. અને એમને અમે જે સ્કૂલમાં ભણીએ છીએ, ભણતા હતા, એ જ સ્કૂલમાં એ બા પ્રમુખ હતા. અમારી પાસે આજ સુધી કોઈ બી દિવસ ભેદભાવ કર્યો નથી, કોઈ બી વિદ્યાર્થી જોડે ભેદભાવ કર્યો નથી. જ્યારે અમે ઘરે હોઈએ ત્યારે પારિવારિક સંબંધ હોય અને અહીંયા હોઈએ ત્યારે સ્કૂલનો સ્વભાવ હોય. અને અમે અમારી કોઈ કમ્પ્લેન લઈ જાય તો અમારા પર વધારે માર ને એવું બધું માર ને બધું પડતા હતા. એ અમારા શિક્ષકને બધા સાક્ષી છે. એટલે કોઈ ભેદભાવ કર્યો નથી અને આગળ બી આવું કાર્ય કરતા રહે એવી ઈશ્વરને પ્રાર્થના.
નિલેશ જોશી, મોડાસા, અરવલ્લી પંથકની મોડાસા શહેરની અને જેને પાંચ પાંચ જિલ્લાઓમાં શૈક્ષણિક સેવાઓ પૂરી પાડી હતી એવી મોડાસા કેળવણી મંડળ સંસ્થામાં જેઓ છેલ્લા 50 વર્ષથી શૈક્ષણિક સેવાઓ આપી રહ્યા છે અને છેલ્લી પાંચ છ સંસ્થાઓ તો આજે ભારતભરમાં જેનું નામ થયેલું છે, એવી સંસ્થાના પ્રમુખ બિપિનભાઈ શાહ અને એમના ધર્મપત્ની બિપિનભાઈ શાહની જન્મદિવસ અને બંનેના લગ્ન તિથિની ઉજવણી આજે સૌ સમાજના શ્રેષ્ઠીઓએ સાથે મળીને કરી છે. એ મોડાસા માટે એક યાદગાર પ્રસંગ છે અને સૌના માટે આનંદદાયક પ્રસંગ છે.
મારું નામ ડોક્ટર મુકેશભાઈ શાહ છે. હું બિપિનભાઈનો નાનો બ્રધર છું. એ બિપિનભાઈને 83 વર્ષ ઉજવે છે અને એમના દાંપત્ય જીવનમાં 61 વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. બિપિનભાઈ અમારા ઘરના સૌથી મોટા મોભી છે અને અમારા કુટુંબ માટે એમણે પોતાનું યોગદાન ઘણું આપ્યું છે. જે ઉપરાંત તેઓ બધી સંસ્થાઓમાં સારી રીતે કાર્યરત છે અને મોડાસાની બધી સંસ્થામાં બહુ એક્ટિવ રીતે પ્રયત્ન કરી રહ્યા છે. અને ખાસ કરીને એમના ડેવલપમેન્ટ જે મોડાસાનું કર્યું છે સંસ્થાઓનું, એમાં એમનો મુખ્ય ભાગ રહ્યો છે. એમાં સંસ્થાઓની અંદર હાઈસ્કૂલ તો આવી જ જાય, કલરાવ, કનાઈ વત્તા અન્નપૂર્ણા પણ તેમાં આવી જાય. આવી બધી સંસ્થાઓમાં એમણે પોતાનું યોગદાન બહુ સારી રીતે આપ્યું છે અને છતાં એ સાથે અમારા કુટુંબ માટે એમના જે પ્રયત્નોને એમનું યોગદાન છે એ બહુ વ્યવસ્થિત રહેલું છે અને કુટુંબનો બધી જ વ્યવસ્થાઓ એમણે સારી રીતે એમની જવાબદારી પ્રમાણે પૂરી કરી છે. તેને બદલ એમનો પણ હું ખાસ આભારી છું. અને મારા પૂજ્ય મોટાભાઈ તરીકે અમે આજ સુધી એમને પિતા તુલ્ય ગણ્યા છે. એ રીતે અમે એમને આખા ઘરના સંસારની અંદર એમને માન આપીએ છીએ અને એ રીતે એમણે સારું કામ કરેલું છે.
जाए बेमिसाल जो कहलाए, बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार।